નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું Pradhan Mantri Awas Yojana બે હજાર ચોવીસ વિશે, જેમાં કોને લાભ મળશે અને કેટલો લાભ મળશે તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. આપણે અગાઉ તેનો પણ એક વીડિયો બનાવેલો છે, તેમાં કોઈ પણ માહિતી ચેન્જ થઈ છે તો આપણે આ વિડીયોમાં કવર કરી લઈશું. જેથી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો અવશ્ય કરી રાખજો, જેથી કોઈ પણ યોજનામાં ફેરફાર હશે તો તમને આ ચેનલ પરથી માહિતી મળતી રહેશે. સૌપ્રથમ વાત કરીએ યોજનામાં તો પ્રધાનમંત્રી આવાસ યોજના, જેમાં ઘર બનાવવા માટેની બે હજાર પંદરમાં યોજના શરૂ કરવામાં આવી, જેમાં સહાયની રકમમાં વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં એક લાખને વીસ હજાર અને શહેરી વિસ્તારમાં બે લાખને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવતી હોય છે સરકાર દ્વારા. ઉદ્દેશમાં વાત કરીએ તો તમામ પાત્ર પરિવારોના લાભાર્થીઓને આવાસ યોજનાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક પણ તમને વીડિયો નીચે આપી દઈશ. એમાં પાત્રતામાં જોઈએ તો આ યોજનાનો લાભ લેવા માટે ઉમેદવારો વયમર્યાદા અઢાર વર્ષથી વધારે હોવી જોઈએ. અરજી કરનાર પાસે પોતાનું પાક્કું મકાન હોવું જોઈએ નહીં અથવા તો તેના નામ પર કોઈ પ્લોટ હોવો જોઈએ નહીં. અરજદાર પાસે બે પોઈન્ટ પાંચ એક વાર કરતાં વધારે જમીન હોવી જોઈએ નહીં. તેની વાર્ષિક આવક સાઠ હજારથી વધારે હોવી જોઈએ નહીં. સરકારી નોકરી કરતા લોકો આ યોજનાનો લાભ મેળવી શકશે નહીં. એમાં લક્ષણોમાં વાત કરીએ, ગરીબી રેખા નીચે જીવતા રહેતા હોય પરિવારોને કાયમી મકાનો આપવાના ઉદ્દેશ્ય સાથે આવાસ યોજનાની સુવિધા પૂરી પાડવી. ગ્રામીણ વિસ્તારોમાં ગરીબી રેખા નીચે રહેતા પરિવારોને કાયમી ખાતરીપૂર્વક આવાસ આપવા તેમની આર્થિક સ્થિતિમાં સુધારો કરશે અને શહેરી વિસ્તારોમાં ગ્રામીણ વિસ્તારમાં આયાતી અને આર્થિક રીતે નબળા પરિવારોને પોસાય તે રીતે આવાસ પૂરા પાડવા, ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં આવાસ વિકાસ યોજનાનું સંચાલન કરવું. એમાં વિશેષ ફાયદામાં વાત કરીએ તો આ યોજના હેઠળ આશરે ચાર હજારને એકતાલીસ શહેરો શહેરો આવે છે અને જેમાં પીએમએવાય શહેરી યોજના વિશેષ વિસ્તારમાં વિકાસ સત્તા, શહેરી વિકાસ સત્તા વિકાસ અને સૂચિત આયોજન પણ લાગુ પડે છે. તેમાં ત્રણ તબક્કામાં તેમાં સરકારે યોજનાને વહેંચી છે, જેમાં પ્રથમ તબક્કો એપ્રિલ બે હજાર પંદરમાં શરૂ થયો હતો અને માર્ચ બે હજાર સત્તરમાં સમાપ્ત થયો હતો, જેમાં હેઠળ સોથી પણ વધુ શહેરોમાં મકાનો બનાવવામાં આવ્યા હતા. બીજો તબક્કો બે હજાર સત્તરમાં જેમાં શરૂ થયો હતો અને જે માર્ચ બે હજાર ઓગણીસમાં પૂર્ણ થયો હતો અને સરકારે બસોથી પણ વધુ શહેરોમાં મકાન બનાવવાનું લક્ષ્યાંક બનાવ્યું છે. અને ત્રીજો હપ્તો બે તબક્કોમાં વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં શરૂ થયો હતો અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં સમાપ્ત, જેમાં બાકીના લક્ષ્યને પૂર્ણ કરવામાં આવશે. રોકાણ કરવામાં આવે તો તેવું માનવામાં આવે છે કે કુલ રકમ ચાર લાખ પંચાણું હજાર આઠસો ને અડત્રીસ કરોડ છે, જેમાં એકાવન હજાર ચારસો ને ચૌદ પોઈન્ટ પાંચ કરોડનું ભંડોળ પહેલાંથી જ બહાર પાડવામાં આવેલું છે. જેમાં ડોક્યુમેન્ટ વાત કરીએ તો ફોર્મ, અરજી ફોર્મ યોગ્ય રીતે હસ્તાક્ષર સાથે, સંપત્તિના દસ્તાવેજો, બિલ્ડર સોસાયટી એનઓસી, વેચાણ કરાર અને વેચાણનો ખંત, ફાળવણીનો પત્ર વગેરે. આઈડી પ્રૂફમાં જેમાં પાન કાર્ડ, મતદાર I D card, driving licence, Aadhaar card વગેરે. સરનામામાં મતદાર, પાસપોર્ટ સાઇઝ આધાર કાર્ડ, નવીનતમ ઉપયોગી બિલ અથવા તો ભાડા કરાર. આવકનો પુરાવામાં વાત કરીએ તો પગારદાર કર્મચારી કિસ્સામાં છ મહિનાની પગારની કાપલી, નવીનતમ ફોર્મ સોળ અને છેલ્લા છ મહિનામાં બેંક સ્ટેટમેન્ટ. સ્વરોજગારીના કિસ્સામાં છેલ્લા બે નાણાકીય વર્ષોની ગણતરી સાથે બેલેન્સ શીટ અને નફો અને ખોટ ખાતું સાથે IT return આપવું.
એમાં જરૂરી દસ્તાવેજોમાં આપણે અગાઉ વિડીયોમાં ચર્ચા કરેલી છે. તમે અરજી કઈ રીતના કરી શકો છો તેનો પણ આપણે અગાઉ નેક્સ્ટ વીડિયો બનાવી દઈશું, જેમાં આપણે વિગતવાર માહિતી લઈશું. જેથી આ વિડીયોમાં બસ આટલું જ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ જરૂરિયાતવાળા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.